નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પાટણ માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને સો ટકા સાચા બજાર ભાવની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જાણવા મળી રહે. વાત કરીએ પાટણના બજાર ભાવની, તો ખેડૂત મિત્રો, પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે પાટણ માર્કેટના દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવ. સૌ પહેલાં જીરાનો ભાવ ચાર હજાર એકસો ચાલીસથી ચાર હજાર બસો પચાસ રૂપિયા, રાયડો એક હજાર પાસઠથી અગિયારસો ઓગણસાઠ રૂપિયા, રાયડો એક હજાર પાસઠથી અગિયારસો ઓગણસાઠ, ગુવાર આઠસો પંચોતેરથી નવસો સડસઠ, એરંડાના બજાર ભાવ અગિયારસો એંશીથી બારસો આડત્રીસ. રચકા બાજરીની વાત કરીએ તો પાંચસો પચાસથી છસો રૂપિયા, સુવાના બજાર ભાવ એક હજારથી તેરસો પચાસ, રચકો ચોત્રીસોથી અડતાલીસો રૂપિયા, ચીકુડીના ભાવ ઓગણીસો પચાસથી ઓગણીસો પચાસ રૂપિયા, અડદ બારસોથી સોળસો પચાસ રૂપિયા, અજમાના બજાર ભાવ ચૌદસોથી એકવીસો પચીસ, જુવાર નવસો સોળથી નવસો પંચ્યાસી રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી પંદરસો રૂપિયા, બાજરીના ભાવ ચારસો એંશીથી છસો સાત રૂપિયા, સફેદ તલ સત્તરસોથી ઓગણીસો ચાલીસ, ઘઉં ટુકડામાં પાંચસો સાઠથી છસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ કપાસના બજાર ભાવ તેરસો પચીસથી ચૌદસો ને પાસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.